પોરબંદરની બાલુબા કન્યા વિદ્યાલય ખાતે અભ્યાસ કરી ચૂકેલી વિદ્યાર્થીનીઓ માટે ત્રિદિવસીય સ્નેહમિલનનું આયોજન કરાયું છે. તે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેમાં દેશ વિદેશથી 450થી વધુ મહિલાઓ સહભાગી બની છે. આજે શોભાયાત્રા ઉપરાંત પત્રકારોનું પણ સન્માન કરાયું હતું. પોરબંદરમાં બાલુબા કન્યા વિદ્યાલય ખાતે અભ્યાસ કરી ચૂકેલી અને વર્ષોથી દેશ વિદેશમાં રહેતી ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ માટે બાલુબા એલ્યુમની એસોસિએશન દ્વારા વિશિષ્ટ સ્નેહમિલનનું આયોજન થયું હતું. ત્યારે તેની સાથોસાથ સરસ્વતી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ ઉમટી પડી હતી અને પોતાની બાળપણની ખટમીઠી યાદો તાજી કરી હતી. પોરબંદરમાં વર્ષ 1936થી અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીનીઓનું શ્રેષ્ઠ ઘડતર થયું છે. તે બાલુબા કન્યા વિદ્યાલયમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓના એસોસિએશન દ્વારા ત્રિદિવસીય વિશિષ્ટ સ્નેહ મિલન યોજાઈ રહ્યું છે, જેમાં દેશ વિદેશમાં રહેતી ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને સરસ્વતી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ ઉમટી પડી હતી. આ શોભાયાત્રામાં ઠેર ઠેર સરસ્વતીજીની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓએ પોતાની બાળપણની ખટમીઠી યાદોને તાજી કરી હતી. આ ઉપરાંત વર્તમાન વિદ્યાર્થીનીઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી તથા ત્યારબાદ માતૃ સંસ્થામાં સ્નેહમિલનનું આયોજન તથા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને ટ્રસ્ટીઓ તેમજ સંગઠનના મુખ્ય કર્તા હતા ડોક્ટર નૂતનબેન ગોકાણી વગેરેની ઉપરાંત વર્તમાન વિદ્યાર્થીનીઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી તથા ત્યારબાદ માતૃ સંસ્થામાં સ્નેહમિલનનું આયોજન તથા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને ટ્રસ્ટીઓ તેમજ સંગઠનના મુખ્ય કર્તા હતા ડોક્ટર નૂતનબેન ગોકાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.